હાંસોટ તાલુકાના ખેડૂતોને થયેલા નુકસાનના વળતરને મામલે આજે મામલતદારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. હાંસોટ તાલુકાના ખેડૂતોના પાકને નુકસાનનું વળતર ચૂકવવા માટે Hansot Taluka Farmer Producer Company Limited દ્વારા હાંસોટ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ચાલુ વર્ષ 2024-25 દરમિયાન અતિ ભારે વરસાદના કારણે હાંસોટ તાલુકાના ખેડૂતોના પાક જેવા કે ડાંગર, કપાસ, શાકભાજીને બહુ મોટા પ્રમાણમાં નુકસાન થયેલ હોય અને ખેડૂતોના પાક નિષ્ફળ ગયો હોવાથી ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે. જેના કારણે આજે Hansot Taluka Farmer Producer Company Limited દ્વારા હાંસોટ મામલતદાર રાજન વસાવાને રજૂઆત કરી જગતના તાત કહેવાતા ખેડૂતો એમના પાકમાં થયેલા નુકસાનનું ગયા વર્ષનું અને હાલના થયેલી નુકસાનીનું આખરી ભીખ નહીં પરંતુ અમારા હક અને અધિકારનો યોગ્ય વળતર દ્વારા સરકાર ચૂકવવામાં આવે તેવી માંગણી કરતું આવેદનપત્ર પાઠવ્યું હતું.
આજરોજ અમે હાંસોટ તાલુકા એફપીઓ થ્રુ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. તો એમાં અમારે એ રજૂઆત છે કે હાલની પરિસ્થિતિમાં જોઈએ છે ત્યારે સતત ને સતત વરસાદ વરસી રહ્યો છે અને એનાથી હાંસોટ તાલુકાના જે ખેડૂતોને દરેક પાકની અંદર કપાસ છે, ડાંગર છે અને શાકભાજીની અંદર જે પણ મોટા પાયે નુકસાન થયું છે, તો અમે એની રજૂઆત કરવા આવ્યા છીએ કે સરકાર વળતર જાહેરાત કરે અને જે ખેડૂતોને નુકસાન થયું છે તો એને થોડો લાભ મળે, તો ખેડૂતો જગતનો જે તાજ છે એ ફરીથી નવા પાક માટે એને જો કંઈ સહાય મળે તો એ ફરીથી ઊભો થાય એવી અમે સરકાર પાસે ભીખ નથી માંગતા, પણ ને લાચારીથી પણ નથી, પણ અસ્મિતાથી અમને અમારો જે હક છે એ સરકાર અમને વળતર તરીકે ચૂકવે એવી રજૂઆત કરવા અમે FPO through Hansot Taluka Farmer Producer Company થકી અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.